Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો આજ રોજ વહેલી સવારે નેશનલ હાઈવે આઠ પર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. સાબરકાંઠાના હિંમતનગર હાઈવે પર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. દિલ્હી બોમ્બેને જોડતો નેશનલ હાઈવે આઠ પર અકસ્માત બન્યો હતો. હિંમતનગરના ગામડી ગામ પાસે વહેલી સવારે દૂધ ભરાવા માટે ઊભા રહેલા બાઇક સવાર સાથે એક્સ યુવી કારે ટક્કર મારી હતી. એક્સયુવી કારની હેડલાઇટમાં બાઇક ભરાઈ જતા અડધો કિલોમીટર દૂર બાઇકને કાર ખેંચી ગઈ હતી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. બાઇક ચાલકને કમરના ભાગે ગંભીર ઈજાઓ થતા હિંમતનગર ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે વાત કરીએ તો ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સાબરકાંઠાના હિંમતનગર હાઈવે આઠ પર અકસ્માત સર્જાયો હતો. હિંમતનગરના ગામડી ગામ પાસે વહેલી સવારે દૂધ ભરાવા માટે ઉભા રહેલા બાઇક સવારને કારે ટક્કર મારી હતી. કારની હેડલાઇટમાં બાઇક ભરાઈ જતો અડધો કિલોમીટર સુધી બાઇકને કાર ખેંચી ગઈ હતી. જો કે સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. બાઇક ચાલકને કમરના ભાગે ગંભીર ઈજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.